વંથલીમાંથી પસાર થતા સોમનાથ હાઇવે પર સર્વિસ રોડ બનાવવા માંગ. વંથલીમાંથી પસાર થતા સોમનાથ રાજકોટ નેશનલ હાઇવે પર સર્વિસ રોડ ન હોવાથી અનેકવાર જીવલેણ અકસ્માત સર્જાતા હોય છે. સોમનાથ રાજકોટ નેશનલ હાઇવે વંથલી પાસેથી પસાર થાય છે, ત્યારે વંથલી જૂનાગઢ તરફ જતા ડાબી સાઇડના રસ્તા પર મેંગો માર્કેટ, સ્વામિનારાયણ ગુરુકુલ, મદ્રેસા, સ્વામી વિવેકાનંદ કોલેજ, દિલાવર નગર સોસાયટી, વંથલી સેશન્સ કોર્ટ, જીઈબી કચેરી, મામલતદાર કચેરી, પ્રાંત કચેરી વગેરે આવેલ હોય આ રસ્તા પર મોટી સંખ્યામાં લોકોની અવર જવર રહેતી હોય છે. સર્વિસ રોડ ન હોવાથી લોકોએ 3 કિલોમીટર જેટલું ફરવું પડે છે, જેને લીધે અનેક ચાલકો રોંગ સાઇડમાં વાહનો ચલાવે છે. આ રોડ પર ડિવાઈડર તોડી નાખવામાં આવ્યા છે, જેને લઈ આ રસ્તા પર જીવલેણ અકસ્માત સર્જાવાથી અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. ભવિષ્યમાં કોઈ મોટો ગંભીર અકસ્માત સર્જાય તે પહેલા આ રોડ પર સર્વિસ રોડ બનાવવા અનેકવાર માંગણી કરવામાં આવી છે. તાજેતરમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાના સ્નેહમિલન સમયે પણ આ વિસ્તારના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ આ અંગે રજૂઆત કરી સર્વિસ રોડ બનાવવા જણાવ્યું છે. ભૂતકાળમાં વંથલીના લોકોની માંગણીને ધ્યાને લઈ તે સમયે પૂર્વ સાંસદ રમેશ ધડુકે પણ પરિવહન મંત્રી તેમજ નેશનલ હાઇવે ઓથોરિટીને અંગે પત્ર લખી સર્વિસ રોડ બનાવવા રજૂઆત કરી હતી. આમ છતાં નેશનલ હાઇવે ઓથોરિટી દ્વારા હજુ સુધી કોઈ કામગીરી હાથ ધરવામાં આવી નથી, જેને લઈ લોકોમાં ભારે રોષની લાગણી ફેલાવા પામી છે. અહેવાલ રહીમ કારવાત, Lokarpan.